જૂનાગઢ પોલીસની ડ્રગ્સ મેગા ડ્રાઈવની રાત્રે નશાનો કાળો કારોબાર કરતા બે ઇસમો લાખો રૂપિયાના ડ્રગ્સ અને રોકડ સાથે ઝડપાયા છે જૂનાગઢ પોલીસ દ્વારા નશાના કાળા કારોબારને ડામવા અને યુવાધન નશાના રવાડે નચડે તે માટે ડ્રગ્સ મેગા ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું આ ડ્રગ્સ મેગા ડ્રાઈવ ગુપ્ત ઓપરેશન તરીકે રાખવામાં યોજવામાં આવી હતી જેમાં જૂનાગઢ જિલ્લાના અલગ અલગ તાલુકાઓના પીએસઆઈ તેમજ કોન્સ્ટેબલને જૂનાગઢ એસઓજી ખાતે બોલાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ જૂનાગઢ જિલ્લા એસપી હર્ષદ મહેતા ડીવાયએસપી ધાંધલિયા જૂનાગઢના અલગ અલગ ડિવિઝનના પીઆઈ અને કોન્સ્ટેબલની અલગ અલગ ટીમો પણ બનાવવામાં આવી હતી આ તમામ ટીમો દ્વારા ગત મોડી રાત સુધી શહેરના અલગ અલગ વિસ્તારોમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું જેમાંથી એ ડિવિઝનના પીઆઈ વત્સલ સાવજ અને એલસીબી પીએસઆઈ ડી કે જલાની ટીમ દ્વારા બે ડ્રગ્સ ડીલરોને ઝડપી પાડવામાં આવ્યા હતા પકડાયેલ ધવલ જગદીશભાઈ સિંસગિયા ઉંમરવર્ષ સત્યાવીસ અને યુગાંત હરેશભાઈ વાદમશી ઉંમરવર્ષ ચોવીસ પાસેથી લાખો રૂપિયાનો મુદ્દામાલ કર્જે કરાયો છે જેમાં બંને ડ્રગ્સ ડીલરો પાસેથી મેફેડ્રોન ડ્રગ્સ કિંમત રૂપિયા બે લાખ દસ હજાર રોકડા રૂપિયા પાંચ લાખ એક હજાર બાઇક મોબાઈલ ફોન મળીને કુલ અંદાજે આઠ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે પકડાયેલ ડ્રગ્સના પૃથ્થકરણ માટે એફએસએલને ઘટના બોલાવવામાં આવી હતી જેના દ્વારા આખી રાત આ મામલો તપાસ હાથ ધરવામાં આવી હતી ત્યારે રાત પર ચાલેલા આ ડ્રગ્સ મેગા ડ્રાઈવમાં પોલીસને મોટી સફળતા હાથ લાગી છે ત્યારે હાલ પોલીસે આ મામલે આરોપીઓના મોબાઈલની વિગતો મેળવી વધુ તપાસ હાથ ધરી છેલ્લા દોઢેક માસથી જાગૃત નાગરિકો દ્વારા પણ પોલીસ પાસે હકીકત આવેલી કે બે યુવાનો છે એ છેલ્લા કેટલાક સમયથી અહીંયા બહારથી મુંબઈથી અથવા કોઈ અન્ય શહેરોમાંથી નાની મોટી ક્વોન્ટિટીમાં ડ્રગ્સ લાવી અને અહીંયા કોલેજના કે યુનિવર્સિટીના કે આસપાસમાં ઝાંઝડા રોડ ઉપર બેસતા એવા યુવાનોને ડ્રગ્સ આપવાનો આ કારોબાર ચલાવી રહ્યા છે આ હકીકતની ખરાઈ કરવા માટે એલસીબી સી બી એસડીપીઓ શ્રી જુનાગઢ એ ડિવિઝન પીઆઈશ્રી એની એક ટેકનિકલ ટીમ ખાનગીમાં એક બનાવવામાં આવેલી વોટિંગ પૂર્ણ ચૂંટણી પૂર્ણ થયા બાદ આ બંને આરોપીઓ છે એ બિલકુલ આ ટીમના રડારમાં હતા એમની તમામ મુવમેન્ટ એ જૂનાગઢ શહેરમાં ક્યાં ક્યાં જાય છે કોને કોને મળે છે કયા વાહનમાં નીકળે છે કેટલા વાગ્યા સુધી બહાર ફરે છે જૂનાગઢ બહાર ગુજરાતમાં અને ગુજરાતની બહાર એ માસ દરમિયાન પંદર દિવસે કેટલા કેટલા સમયે ક્યાં ક્યાં જાય છે આ પ્રકારની હિલચાલ છે એ બિલકુલ પોલીસના ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા એમના સોર્સ દ્વારા આમની ઉપર વોચ રાખવામાં આવેલી એમની સાથે કેટલા લોકો સંપર્કમાં છે એ જ્યારે ગુજરાત બહાર જાય છે ત્યારે જૂનાગઢના કોણ કોણ લોકો એમની સાથે વાતચીત કરી રહ્યા છે આ તમામ પ્રકારે કરી અને એમનું એક સંપૂર્ણ હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી સાતથી આઠ લોકોને આઈડેન્ટિફાય કરવામાં આવેલા અને એમને ગઈકાલે રાત્રે એકદમ સરપ્લાય સરપ્રાઇઝ વેમાં અલગ અલગ અધિકારીઓની ટીમો પાડી અને એ તમામને એકી સાથે એમને પ્રોપર લોકેટ કરી એમને એમની વોચ રાખી ને ખાનગી કપડામાં એકદમ સીસીટીવીના ઓન કેમેરા સાથે આ લોકોને સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવેલું લગભગ ચૌદથી વધારે અધિકારીઓ અને દોઢસોથી વધારે પોલીસો ખાનગી કપડામાં સમગ્ર જૂનાગઢ શહેરમાં આ અલગ અલગ ટીમો પાડી અને એમની આસપાસના બેઠક ઉઠકવાળા વ્યક્તિઓને પણ એ જ્યાંથી મળે છે એવા વ્યક્તિઓની સાથે સંપર્કમાં હતા બેઠક ઉઠકમાં રાત્રે એવા લોકોને પણ લાવવામાં આવ્યા એ પૈકી મુખ્ય બે જે આરોપીઓ છે કે જેના ઉપર વારંવાર શંકાઓ હતી અને ખાનગી માહિતી પણ હતી કે જૂનાગઢ શહેરમાં અને આસપાસ આ સિન્થેટિક ડ્રગ્સ બહારથી લાવી અને યુવાનોને ખાસ કરીને કોલેજ યુનિવર્સિટીના ભણતા એવા યુવાનોને ક્યાંકને ક્યાંક આ ઝાંઝડા રોડ ઉપર એ પોતાની આ ગતિવિધિઓ છે એ ચાલું છે એમ એ પૈકીના ધવલ જગદીશ સિસાંગિયા સત્યાવીસ વર્ષનો છે ને એ ઝાંઝરડા રોડ પર પોતે વાડનનો ધંધો કરે છે બીજો જે એક છે યુગાંત હરેશ વાઘમસી જેની ઉંમર ચોવીસ વર્ષ છે અને એ હાલ બીએસસી આઈટીનું છેલ્લા વર્ષમાં એટીકેટીના કારણે એ પોતાનો અભ્યાસ છે એ પૂર્ણ કરી શકેલો નથી આપ સમજી શકો છો કે બીએસસી આઈટીના નહીં પૂરું કરવાનું કારણ પણ એમની ક્યાંકને ક્યાંક આ નશાની આદત અને એ આદત બાદ એમણે આ વેચવા માટેની જે પ્રવૃત્તિઓ હાથ ધરી છે એના કારણે આ બંને આરોપીઓ પાસેથી ગઈકાલે રાત્રે બે લાખ એકવીસ હજારનો કુલ બાવીસ પોઈન્ટ એક ગ્રામનો મુદ્દામાલ છે એમની પાસેથી મળેલ છે આ ઉપરાંત એમની પાસેથી નાની નાની એક એક ગ્રામ આ ડ્રગ્સને ભરી શકાય એવી નાની નાની પ્લાસ્ટિકની બેગ પણ મળી છે અને સાથે સાથે બે ક્રશર નાના જે હોય છે જેને સ્મેલ કરી શકાય છે એવા પ્રકારના પણ નાના એવા ઇન્સ્ટ્રુમેન્ટ મળેલા છે આ ઉપરાંત એના મોબાઈલ અને રોકડા પાંચ લાખ અને એનું પોતાનું મોટરસાયકલ બે બંનેના આ પણ કબજે કરવામાં આવેલા છે એમના બંને મોબાઈલની હિસ્ટ્રીમાંથી હવે પોલીસ છે એ વિશેષ એની તપાસ એ હાથ ધરશે કે એમણે મુંબઈ જઈને આ મુદ્દામાલ જે ડ્રગ્સ છે એ માસમાં એકવાર અથવા બે વાર એ મુંબઈ છે અને નાની મોટી ક્વોન્ટિટી અહીંયા જૂનાગઢ લાવી અને એમને અહીંયા વેચતા હતા આ પ્રકારની એમની પ્રાથમિક પૂછપરછ દરમિયાન જે જાણવા મળેલું છે આગળની તપાસમાં એમને મુંબઈ ખરેખર કોણ સપ્લાય કરતું હતું મુંબઈમાંથી એક કયા વિસ્તારમાંથી એક જ જગ્યાએથી એ માલ લેતો હતો કે અલગ અલગ લોકો એ પોતે જ્યારે મુંબઈ જાય છે ત્યારે જ લઈને આવે છે કે કોઈ માણસ અહીંયા એમને ડિલિવરી કરવા આવે છે આ પ્રકારની તપાસ હાથ ધરવામાં આવશે સાથે સાથે એમના જે મોબાઈલ છે અહીંયા જૂનાગઢમાં અલગ અલગ યુવાનોના કોઈ એવા ગ્રુપ હોય અથવા અલગ અલગ યુવાનો એમની સાથે સંકળાયેલા હોય અથવા એમણે મીડિએટર તરીકે કોઈ પેડલર તરીકે યુઝ કરી અને યુવાનો સુધી આ માલને સપ્લાય કરવાની એમની જે કંઈ મળી છે એના સંદર્ભમાં પણ તપાસ કરવામાં આવશે આ સમગ્ર તપાસની સમગ્ર જે રેડ છે એમાં એલસીબી પીએસઆઈ શ્રી ઝાલા અને એ ડિવિઝન પીઆઈ શ્રી સાવજ બંનેની આ સંયુક્ત ટીમે ગઈકાલે રાત્રે અને આજે વહેલી સવાર સુધી સમગ્ર કેસ છે એ હાલ દાખલ કરેલો છે આ કેસની તપાસ હાલ તાલુકા પીએસઆઈને સોંપવામાં આવેલી છે આ આરોપીઓને વિશેષ આ કોર્ટમાં પ્રોડક્શન બાદ રિમાન્ડ કર્યા લીધા બાદ વધુ અને વિશેષ તપાસ હાથ ધરવામાં આવશે આપ જાણો છો કે અગાઉ પણ લગભગ છ એક મહિના પહેલાં અહીંયા કોલેજના જ ત્રણ યુવાનો છે એ આવી સપ્લાય ચેઇનમાં એન સિન્થેટિક ડ્રગ્સમાં પકડાયેલા હતા આમાં પણ આ બીએસએ આઈટી કરતો આ યુગાંત હરેશ વાઘમસી છે એ પકડાયેલો છે મારી આપ સૌના માધ્યમથી જૂનાગઢની જનતાને એક અપીલ છે શૈક્ષણિક સંસ્થાઓને પણ અપીલ છે આપને પણ અપીલ છે અને સમાજના આગેવાનોને પણ અપીલ છે માતા પિતાને પણ અપીલ છે કે આપનો યુવાન દીકરો ક્યાં જાય છે કોની સાથે બેઠક ઉઠક કરે છે અને કેવા પ્રકારની એમની દૈનિક ગતિવિધિઓ છે એમના ઉપર જો એક સતર્ક એક વોચ તમામ લોકો જો રાખવામાં આવે તો પોલીસ છે એમની કાયદાકીય કડકાઈ પણ કરે આવા લોકો સપ્લાયર્સ વિરુદ્ધ અને સાથે સાથે જે ક્યારેક લેવાની આદતવાળા પડેલા છે એમને આપણે અટકાવી અને પાછા રિહેબિલેટ પણ કરવામાં એક સામાજિક વ્યવસ્થામાં પણ સૌ સાથે રહીને એ આ દૂષણને છે એ આપણે સૌરાષ્ટ્ર જેવા ઇન્ટિરિયર વિસ્તારમાં પ્રસરતું એકદમ સ્લો કરી શકવા માટે સફળ રહીએ એ માટે ફરીવાર જૂનાગઢની જનતાને પણ હું અપીલ કરું છું કે આપણે સૌ સાથે મળીને જાગૃત રહી અને કાયદાની કડકાય અને લોકોની જાગૃતતા બંને સંયુક્ત એક ઝુંબેશમાં આપણે સફળ થઈએ એ માટે હું અપીલ કરું છું